ખેડા જિલ્લામાં કોરોનાના બે કેસ આવતા જિલ્લા આરોગ્ય વિભાગ એલર્ટ પર થયું છે. કોરોના કેસની માહિતી આપતા જિલ્લા આરોગ્ય અધિકારીએ વધુ માહિતી આપી, જેમાં જિલ્લાની જનરલ હોસ્પિટલ સહિત હોસ્પિટલોમાં કોવિડ વોર્ડ તૈયાર કરવાની સાથે પરીક્ષણ માટેના સાધનો સજ્જ કરવામાં આવ્યા છે. પીએચસી સેન્ટર, અર્બન હેલ્થ સેન્ટરોમાં સ્ક્રીન પરીક્ષણ સાથે ટેસ્ટિંગની કામગીરી શરૂ કરાઈ છે. આ રોગ વધુ ન ફેલાય માટે શહેરીજનો તેમજ જિલ્લાવાસીઓને તકેદારીના ભાગરૂપે પગલાં ભરવા અને લક્ષણ જણાય તો તરત જ તબીબનો સંપર્ક સાધવાની જિલ્લા આરોગ્ય દ્વારા અપીલ કરાઈ છે.
જી સર, અત્યારે નડિયાદ તાલુકામાં બે કેસ આવ્યા છે અને હાલમાં એક કેસ તો યથાવત છે અને જિલ્લાની અંદર અત્યારે કોરોનાને લક્ષીને શું કામગીરી થઈ રહી છે, શું કહેશો?
નડિયાદમાં શહેરી વિસ્તારની અંદર હાલમાં ત્રણ કેસ નીકળેલા, એમાંથી બે અત્યારે એક્ટિવ છે. એમાં એક મતલબ મહિલા છે અને એક થોડાક મોટી ઉંમરના પુરુષ છે. એમને અત્યારે સારું છે, પ્રોબ્લેમ નથી, સારવાર ચાલી રહી છે અને સાજા થવાની તરફ છે. બીજો, આપણા જિલ્લાની અંદર દરેક સેન્ટર ઉપર, ખાસ કરીને અર્બન હેલ્થ સેન્ટરો ઉપર તપાસ અને સ્ક્રીનિંગનું કામ ચાલી રહ્યું છે અને district hospital, sub district hospital, N D Desai ઓર આપણા તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં અત્યારે કામગીરી ચાલી રહી છે. ઓપીડી બેઝ દર્દીઓને જોવામાં આવી રહ્યો છે અને તકેદારીના પગલાં લેવા માટે, ભીડભાડથી દૂર રહેવા માટે તેમજ શરદી ખાંસી થાય તો તાત્કાલિક ડૉક્ટરની મુલાકાત લઈ અને યોગ્ય સારવાર લેવા માટે કહેવામાં આવ્યું છે.
સર, કેટલા વોર્ડનો, કેટલા બેડનો વોર્ડ આઇસોલેશનમાં ઉપયોગ કરાયો છે?
કોરોના વખતે જે તૈયારીઓ કરવામાં આવી હતી એ પ્રમાણની અમારી પાસે પૂરતી તૈયારી છે. સિવિલ હોસ્પિટલ બી એ બાબતમાં એને પાસે ઓક્સિજન બેડ, ઓક્સિજનની તૈયારી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં બી ઓક્સિજન બેડની વ્યવસ્થા છે અને સાથે સાથે ઓક્સિજન કન્સન્ટ્રેટર અને પીએસએ પ્લાન્ટ જે જિલ્લામાં પહેલાંથી કામ કરતા હતા એ પ્રમાણના છે. સાથે સાથે આપણા જે બચવાના માટે બચાવના જે આપણે પાસે સાધન સામગ્રી જોઈએ તો એની અંદર આપણે માસ્ક, પછી સેનિટાઈઝર અને બીજા જે આપણે પાસે દવાઓની જરૂરિયાત હોય છે એ પૂરતી વ્યવસ્થા હાલમાં છે.
સર, હાલમાં જે બે કેસો આવ્યા હતા, એક વૃદ્ધ પુરુષ છે અને સત્તર વર્ષીય કિશોરી છે, તો એ કયા વિસ્તારના હતા, શું કહેશો?
એ આપણા નડિયાદના જ હતા ઓર એમાં એમની સારવાર ચાલુ છે.
Tushar Pandya, Divyang News, Nadiad.